જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજથી આપણે શરૂઆત કરવાના છીએ રામાયણની. હું મારી ચેનલ પર ફૂલ રામાયણ અપલોડ કરવા જઈ રહી છું. મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ફૂલ રામાયણ તમે મારી ચેનલ પર સાંભળી શકો. હું રામાયણની પ્લેલિસ્ટ બનાવી રહી છું, જેથી તમે સરળતાથી ફૂલ રામાયણ સાંભળી શકો. એવું કહેવાય છે કે રામાયણ સાંભળવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે અને નવી દિશા મળે છે. જીવનની તમામ સમસ્યાઓનો ઉકેલ પણ મળે છે. અને એવું પણ કહેવાય છે, રામાયણ સાંભળવાથી જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. રામાયણ સાંભળવાથી સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. વ્યક્તિ જીવન જીવવાની કળા શીખે છે. રામાયણ એ ભારતીય સંસ્કૃતિનો ઐતિહાસિક ગ્રંથ છે. વાલ્મીકીએ મૂળ સંસ્કૃતમાં આ ગ્રંથની રચના કરી હતી. તારા અને નક્ષત્રોના સ્થાન મુજબ ગણતરી કરીએ તો રામાયણનો કાળ આશરે ઈસવીસન 5041 ગણાય છે. રામાયણ એટલે રામ પ્લસ અયણ, રામની પ્રગતિ કે રામની યાત્રા. વાલ્મીકી રામાયણમાં 24,000 શ્લોક છે. રામાયણ મૂળ 7 કાંડોમાં વહેંચાયેલું છે, જેમાંથી પહેલું છે બાલકાંડ, બીજું છે અયોધ્યાકાંડ, ત્રીજું છે અરણ્યકાંડ, ચોથું છે કિષ્કિંધાકાંડ, પાંચમું છે સુંદરકાંડ, છઠ્ઠું છે યુદ્ધકાંડ, સાતમું છે ઉત્તરકાંડ. સૌ પ્રથમ આપણે વાત કરીશું બાલકાંડ વિશે. કૌશલ પ્રદેશ, જેની સ્થાપના વૈવસ્વત મનુ દ્વારા કરવામાં આવી હતી, તે પવિત્ર સરયુ નદીના કિનારે આવેલું છે. સુંદર અને સમૃદ્ધ શહેર અયોધ્યા આ રાજ્યની રાજધાની છે. વૈવસ્વત મનુના વંશમાં ઘણા બહાદુર, પરાક્રમી અને પ્રતિભાશાળી અને સફળ રાજાઓ હતા. તેમાંથી રાજા દશરથ પણ એક હતા. રાજા દશરથ વેદોના વિદ્વાન, ધર્મનિષ્ઠ, દયાળુ, વ્યૂહાત્મક અને પ્રજાપાલક હતા. તેમના રાજ્યની પ્રજા મુશ્કેલી મુક્ત, પ્રામાણિક અને ઈશ્વર ભક્ત હતી. તેના સામ્રાજ્યમાં કોઈની પણ પ્રત્યે દુશ્મનાવટની સંપૂર્ણ ગેરહાજરી હતી. એક દિવસ અરીસામાં પોતાના કાળા વાળની વચ્ચે સફેદ વાળ જોઈને મહારાજ દશરથે વિચાર્યું કે હવે મારી યુવાનીનો અંત નજીક છે અને હું અત્યાર સુધી નિસંતાન છું. મારા વંશની પ્રગતિ કેવી રીતે થશે અને કોઈ ઉત્તરાધિકારીની ગેરહાજરીમાં રાજ્યનું શું થશે?
એમ વિચારીને તેમણે પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવવાનો સંકલ્પ કર્યો. પોતાના વાઇસ ચાન્સેલર વરિષ્ઠજીને બોલાવીને તેમણે પોતાનો ઈરાદો જણાવ્યો અને યજ્ઞ માટે યોગ્ય કાયદો જણાવવા પ્રાર્થના કરી. તેમના વિચારોને યોગ્ય અને વ્યાજબી ગણીને ગુરુ વરિષ્ઠે કહ્યું, હે રાજા, પુત્રેષ્ઠી યજ્ઞ કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે એવી મારી માન્યતા છે. તેથી તમારે વહેલામાં વહેલી તકે અશ્વમેઘ યજ્ઞ કરાવવાની વ્યવસ્થા કરવી જોઈએ અને તેના માટે સુંદર અને શ્યામકર્ણ ઘોડો છોડાવવો જોઈએ. ગુરુ વરિષ્ઠની સલાહ મુજબ ટૂંક સમયમાં મહારાજ દશરથે સરયુ નદીના ઉત્તર કિનારે એક ખૂબ જ સુંદર યજ્ઞશાળા બનાવી અને મંત્રીઓ અને સેવકોને બધી વ્યવસ્થા કરવાનો આદેશ આપ્યો. અને પછી મહારાજ દશરથ પોતાની રાણીઓ સાથે રાણીવાસમાં ગયા. ત્રણ રાણીઓ કૌશલ્યા, કૈકઈ અને સુમિત્રાને આ સારા સમાચાર સંભળાવ્યા. મહારાજની વાત સાંભળીને બધી રાણીઓ રાજી થઈ ગઈ. મહારાજની આજ્ઞા પ્રમાણે મંત્રીઓ અને સેવકોએ ચતુર્ગીની સેના સાથે શ્યામકર્ણ ઘોડો છોડાવ્યો. મહારાજ દશરથે બધા જ્ઞાની, તપસ્વી, વિદ્વાન, ઋષિઓ અને વેદના વિદ્વાનોને યજ્ઞ કરવા માટે બોલાવ્યા. નિત્ય સમયે મહારાજ દશરથ તમામ ભક્તો સાથે તેમના ગુરુ વરિષ્ઠજી અને તેમના પરમ મિત્ર દેશના શાસક ભોલપદના પુત્ર સાથે યજ્ઞ મંડપમાં આવ્યા. આમ મહાયજ્ઞનો વિધિવત પ્રારંભ થયો. આખું વાતાવરણ વેદોના જ્ઞાનથી ગુંજી ઉઠ્યું અને સુવાસથી મહેકી ઉઠ્યું. તમામ પંડિતો, બ્રાહ્મણો, ઋષિઓ વગેરેને આદરપૂર્વક વિદાય આપીને યજ્ઞનો અંત આવ્યો. રાજા દશરથે યજ્ઞનો પ્રસાદ પોતાના મહેલમાં લઈ જઈને પોતાની ત્રણેય રાણીઓમાં વહેંચી દીધો. પ્રસાદ સ્વીકારવાના પરિણામે પરમપિતાની કૃપાથી ત્રણેય રાણીઓ ગર્ભવતી થઈ. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ પુનર્વસુ નક્ષત્રમાં સૂર્ય, મંગળ, શનિ, ગુરુ અને શુક્ર પોતપોતાના ઉચ્ચ સ્થાને બિરાજમાન હતા. ત્યારે કર્ક રાશિમાં આવતા જ રાજા દશરથની મોટી રાણી કૌશલ્યાના ગર્ભમાંથી એક બાળકનો જન્મ થયો.
જે કાળા રંગનો, અત્યંત તેજસ્વી અને અદ્ભુત સુંદર હતો. આ પછી શુભ નક્ષત્રો અને શુભ સમયમાં બે અદ્ભુત પુત્રોના જન્મ થયા. એક રાણી કૈકઈ અને ત્રીજી રાણી સુમિત્રા. રાજ્યમાં આનંદની ઉજવણી કરવામાં આવી. ગંધર્વોએ ગાવાનું શરૂ કર્યું અને મહારાજના ચાર પુત્રોના જન્મના આનંદમાં અપ્સરાઓ નાચવા લાગી. દેવતાઓ પોતાના વિમાનમાં બેસીને ફૂલોની વર્ષા કરવા લાગ્યા. મહારાજે મહેલમાં આવેલા બ્રાહ્મણો અને અરજદારોને દક્ષિણા દાન કરી આશીર્વાદ આપ્યા. પુરસ્કારમાં લોકોને પૈસા અને અનાજ, દરબારીઓને રત્નો, આભૂષણો અને પદવીઓ આપવામાં આવી. ચાર પુત્રોના નામકરણની વિધિ મહર્ષિ વરિષ્ઠ દ્વારા કરવામાં આવી. તેમના નામ રામચંદ્ર, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન રાખવામાં આવ્યા. વધતી ઉંમર સાથે રામચંદ્ર પણ પોતાના ભાઈઓ કરતા ગુણોમાં આગળ વધવા લાગ્યા અને વિષયોમાં ખૂબ જ લોકપ્રિય થવા લાગ્યા. તેમની પાસે ખૂબ જ અનોખી પ્રતિભા હતી. તેના પરિણામે તેઓ ટૂંકા ગાળામાં તમામ વિષયોમાં નિપુણ બની ગયા, તેમજ તમામ પ્રકારના શાસ્ત્રો ચલાવવામાં અને હાથી, ઘોડા અને તમામ પ્રકારના વાહનો ચલાવવામાં નિપુણતા પ્રાપ્ત કરી. તેઓ માતા પિતા અને શિક્ષકોની સેવામાં સતત વ્યસ્ત રહેતા હતા. બાકીના ત્રણ ભાઈઓ પણ તેની પાછળ રહેતા હતા. આ ચારેય ભાઈઓમાં ગુરુઓ પ્રત્યે જેટલી આદર અને ભક્તિ હતી, તેટલી જ તેમની વચ્ચે પરસ્પર પ્રેમ અને સંવાદિતા પણ હતી. પોતાના ચાર પુત્રોને જોઈને રાજા દશરથનું હૃદય ગર્વ અને આનંદથી ભરાઈ ગયું. અયોધ્યાપતિ મહારાજ દશરથ ગુરુ વશિષ્ઠના દરબારમાં મંત્રીઓ અને દરબારીઓ યોગ્ય આસન પર બેઠા હતા. અયોધ્યાના રાજાએ ગુરુ વશિષ્ઠને કહ્યું, હે ગુરુદેવ, જીવન ક્ષણિક છે અને હું વૃદ્ધાવસ્થા તરફ આગળ વધી રહ્યો છું. રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન ચારેય રાજકુમારો હવે પુખ્ત થઈ ગયા છે. હું આ દેહ છોડતા પહેલા રાજકુમારોના લગ્ન જોવા ઈચ્છું છું. તેથી તમને આ રાજકુમારો માટે યોગ્ય છોકરીઓ શોધવા વિનંતી કરવામાં આવે છે. મહારાજ દશરથની વાત પૂરી થતાં જ રાજપાલે ઋષિ વિશ્વામિત્રના આગમનની જાણ કરી. રાજા દશરથ પોતે દરવાજા પર ગયા અને વિશ્વામિત્રને પ્રાર્થના કરી અને તેમને આદરપૂર્વક દરબારમાં લઈ આવ્યા અને તેમને ગુરુ વશિષ્ઠ પાસે આસન આપીને યોગ્ય આતિથ્ય આપ્યું.
તેમનું સ્વાસ્થ્ય પૂછીને રાજા દશરથે નમ્ર સ્વરે ઋષિ વિશ્વામિત્રને કહ્યું, હે ઋષિ, તમારા દર્શનથી હું કૃતજ્ઞ થયો અને તમારા ચરણોની પવિત્ર ધૂળથી આ દરબાર અને સમગ્ર અયોધ્યાપુરીને આશીર્વાદ મળ્યા. હવે કૃપા કરીને મને તમારી મુલાકાતનો હેતુ જણાવો. તમારી કોઈ પણ પ્રકારની સેવા કરીને હું મારી જાતને અત્યંત ભાગ્યશાળી માનીશ. રાજાની નમ્ર વાત સાંભળીને મુનિ વિશ્વામિત્ર બોલ્યા, હે રાજા, તમે તમારા કુળની ગરિમા પ્રમાણે શબ્દ બોલ્યા છો. ઇક્ષ્વાકુ વંશના રાજાઓની આદર અને ભક્તિ હંમેશા ગાયો, બ્રાહ્મણો અને ઋષિઓ પ્રત્યે રહી છે. હું તમારી પાસે એક ખાસ હેતુથી આવ્યો છું. સમજી લો કે હું કંઈક માંગવા આવ્યો છું. જો તમે મને જોઈતી વસ્તુ આપવાનું વચન આપો તો હું મારી માંગ તમારી સમક્ષ રજૂ કરીશ, અને તમારું વચન ન આપવાના કિસ્સામાં હું કંઈ પણ પૂછ્યા વગર પાછો ફરીશ. મહારાજ દશરથ બોલ્યા, હે મહર્ષિ, આખું જગત જાણે છે કે રઘુકુળના રાજાઓનું વચન એટલે તેમનું વચન છે. જો તમે પૂછો તો હું મારું માથું કાપીને તમારા પગ પાસે મૂકી શકું છું. ઋષિ વિશ્વામિત્રએ તેમની વાત પર પ્રતીત કરતા કહ્યું, રાજન, હું મારા આશ્રમમાં યજ્ઞ કરી રહ્યો છું. આ યજ્ઞની પૂર્ણાહુતિ સમયે મોરીચા અને સુબાહુ નામના બે રાક્ષસો આવે છે અને યજ્ઞની વેદીમાં લોહી અને માંસ જેવી અશુદ્ધિ વસ્તુઓ ફેંકી દે છે. આમ યજ્ઞ પૂર્ણ થઈ શકતો નથી. તેઓએ આવું ઘણી વખત કર્યું છે. હું મારા તેજોથી શ્રાપ આપીને તેમનો નાશ કરી શકતો હતો, પણ યજ્ઞ કરતી વખતે ક્રોધિત થવું વર્જિત છે. હું જાણું છું કે તમે પ્રતિષ્ઠાના અનુયાયી છો, ઋષિઓના શુભચિંતક છો અને પ્રજાવત્સ રાજા છો. હું તમારી પાસેથી તમારા મોટા પુત્ર રામને માંગવા આવ્યો છું કે જેથી તે મારી સાથે મારા યજ્ઞને રાક્ષસોથી બચાવવા અને મારી યજ્ઞવિધિ સરળતાથી પૂર્ણ કરવામાં મદદ કરી શકે. હું જાણું છું કે રામ આ બંનેને સરળતાથી મારી શકે છે. મને રામ 10 દિવસ માટે આપો. જલ્દી જ કામ પૂરું થતાં હું તેને સલામત રીતે પાછો મૂકી જઈશ. વિશ્વામિત્રની વાત સાંભળીને રાજા દશરથ ખૂબ જ દુઃખી થયા. એવું લાગતું હતું કે એ બેહોશ થઈ જશે. પછી પોતાની જાતને સંભાળીને બોલ્યા, મુનિવર, રામ હજુ બાળક છે. તેના માટે રાક્ષસોનો સામનો કરવો શક્ય નથી. તમારા બલિદાનની રક્ષા માટે હું જાતે જ આવવા તૈયાર છું. ત્યારે વિશ્વામિત્ર બોલ્યા, રાજન, એમાં કોઈ શંકા નથી કે રામ તેમનો સામનો નહીં કરી શકે. મેં મારા યોગની શક્તિથી તેમની શક્તિઓનું અનુમાન કર્યું છે. રામને મારી સાથે મોકલવામાં તમે નિસંકોચ રહો. અને રાજા દશરથે ઉત્તર આપ્યો, હે ઋષિ, રામે હજુ સુધી કોઈ રાક્ષસની ભ્રમણા જોઈ નથી અને તેમને આવા યુદ્ધનો કોઈ અનુભવ પણ નથી. જ્યારથી તે જન્મ્યો છે ત્યારથી મેં તેને ક્યારેય મારી નજરોથી અદૃશ્ય થવા દીધો નથી. તેના જુદાઈ મારા જીવનને છીનવી લેશે. હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને મને સૈન્યમાં જવા દો. રાજા દશરથને પુત્ર મોહથી પીડિત પોતાના વચનથી વિચલિત થતા જોઈને ઋષિ વિશ્વામિત્ર ગુસ્સામાં આવી ગયા. તેણે કહ્યું, રાજન, મને ખબર ન હતી કે રઘુકુળમાં વ્રતની પરંપરા સમાપ્ત થઈ ગઈ છે. જો મને ખબર હોત તો હું ક્યારેય ન આવ્યો હોત. ચાલ હવે હું જઉં. વાતચીતના અંતે તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. વિશ્વામિત્રને આ રીતે ક્રોધિત થતા જોઈને દરબારીઓ અને મંત્રીઓ ગભરાઈ ગયા. ગુરુ વરિષ્ઠે રાજાને સમજાવ્યું, હે રાજા, પુત્રના મોહમાં પડીને રઘુકુલની પ્રતિષ્ઠા, પ્રતિજ્ઞા અને અખંડિતતાને કલંકિત ન કરો. હું તમને સલાહ આપું છું કે રામ બાળક છે એ હકીકત ભૂલી જાઓ અને કોઈ પણ સંકોચ વિના રામને મુનિરાજ સાથે મોકલો. મહામુનિ ખૂબ જ વિદ્વાન, નૈતિક અને શાસ્ત્રોના જાણકાર છે. ઋષિની સાથે જવાથી રામને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. ઉલટું તેમની સાથે રહેવાથી તેઓ શસ્ત્રો અને શાસ્ત્રોમાં અત્યંત નિપુણ બનશે અને તેમનું કલ્યાણ થશે. ગુરુ વરિષ્ઠની વાતથી પ્રતીત થઈને રાજા દશરથે રામને બોલાવ્યા. રામની સાથે લક્ષ્મણ પણ ત્યાં ગયા. રાજા દશરથે રામને ઋષિ વિશ્વામિત્ર સાથે જવાનો આદેશ આપ્યો. પિતાની આજ્ઞાનું પાલન કરીને રામ ઋષિ સાથે જવા તૈયાર થયા. લક્ષ્મણે પણ ઋષિ વિશ્વામિત્રને પોતાની સાથે આવવા માટે પ્રાર્થના કરી અને પોતાના પિતા પાસેથી રામ સાથે જવાની પરવાનગી માંગી. અનુમતિ મળતા જ રામ અને લક્ષ્મણ બધા ગુરુઓ પાસેથી આશીર્વાદ લીધા અને ઋષિ વિશ્વામિત્ર સાથે વિદાય લીધી. અયોધ્યાના તમામ લોકોએ જોયું કે બંને ભાઈઓ રામ અને લક્ષ્મણ ખભા પર ધનુષ્ય અને તીર લઈને વિશ્વામિત્રની પાછળ ધીમે ધીમે જઈ રહ્યા હતા. અદ્ભુત તેજવાળા બંને ભાઈઓએ ગાયના ચામડામાંથી બનાવેલા મોજા, હાથમાં ધનુષ્ય અને કમરમાં તીક્ષ્ણ ધારવાળા સાબર પહેરેલા હતા.
જાણે શૌર્ય પોતે શરીર ધારણ કરી જઈ રહ્યો હતો. લતાઓની વચ્ચેથી પસાર થતો 6 કોસ લાંબો માર્ગ પાર કરીને તેઓ પવિત્ર સરયુ નદીના કિનારે પહોંચ્યા. મુનિ વિશ્વામિત્રે મધુર અને પ્રેમભર્યા સ્વરે કહ્યું, હે વત્સ, હવે સરયુના પવિત્ર જળમાં સ્નાન કરીને તમારો થાક દૂર કરો. પછી હું તમને તાલીમ આપીશ. સૌપ્રથમ હું તમને બાલા અને અતિબાલા નામની વિદ્યાઓ શીખવીશ. જ્યારે રામે આ વિદ્યાઓ વિશે જિજ્ઞાસા વ્યક્ત કરી ત્યારે ઋષિ વિશ્વામિત્રએ કહ્યું, આ બંને વિદ્યાઓ અસાધારણ છે. આ વિદ્યાઓમાં નિપુણ લોકો વિશ્વના શ્રેષ્ઠ પુરુષોમાં ગણાય છે. વિદ્વાનોએ તેમને સર્વજ્ઞાની કહ્યા છે. આ જ્ઞાન પ્રાપ્ત કરીને તમે ભૂખ અને તરસ પર કાબુ મેળવી શકશો. બ્રહ્માજીએ પોતે જ આ તેજસ્વી વિદ્યાની રચના કરી છે. આ જ્ઞાન મેળવવાના તમારા અધિકારને ધ્યાનમાં રાખીને હું તમને તે પ્રદાન કરું છું. રામ અને લક્ષ્મણ તેમના સ્નાનમાંથી નિવૃત્ત થયા પછી વિશ્વામિત્રાએ તેમને વિદ્યાઓની દીક્ષા આપી. આ જ્ઞાનની પ્રાપ્તિ પછી તેમના ચહેરા પર એક અદ્ભુત તેજ આવી ગયું. ત્યારબાદ ત્રણેય સરયુ નદીના કિનારે વિશ્રામ કર્યો. ગુરુની સેવા કર્યા પછી બંને ભાઈઓ સ્ટ્રો પલંગ પર સૂઈ ગયા. બીજા દિવસે બ્રહ્મા મુહૂર્તમાં નિંદ્રા છોડ્યા પછી ઋષિ વિશ્વામિત્ર ભૂસાની પથારી પર આરામ કરતા રામ અને લક્ષ્મણ પાસે ગયા અને કહ્યું, હે રામ અને લક્ષ્મણ, ઉઠો, રાત થઈ ગઈ. ટૂંક સમયમાં પ્રાચીમાં ભગવાન ભુવન ભાસ્કરનો ઉદય થવાનો છે. જેમ તે અંધકારનો નાશ કરે છે અને ચારે દિશામાં પ્રકાશ ફેલાવે છે, તેવી જ રીતે તમારે પણ તમારી શક્તિથી રાક્ષસોનો નાશ કરવો પડશે. રોજિંદા કામમાંથી નિવૃત્તિ લો, સંધ્યા પૂજા કરો, અગ્નિહોત્રી સાથે દેવતાઓને કૃપા કરો, આળસ છોડો અને વહેલા ઉઠો, કારણ કે અત્યારે સુવાનો સમય નથી. ગુરુનો આદેશ મળતાની સાથે જ બંને ભાઈઓએ પથારી છોડી દીધી અને રોજિંદા કાર્યો, સ્નાન અને ધ્યાનથી નિવૃત્ત થયા પછી સાધુ સાથે ગંગાના કિનારે ગયા. તેઓ ગંગા અને સરયુના સંગમ પર પહોંચ્યા, જ્યાં ઋષિઓ અને તપસ્વીઓના શાંતિપૂર્ણ અને સુંદર આશ્રમો હતા. ખૂબ જ સુંદર આશ્રમ જોઈને રામચંદ્રજીએ ગુરુ વિશ્વામિત્રને પૂછ્યું, હે ગુરુ, આ પરમ સુંદર આશ્રમમાં કયા મહર્ષિનો વાસ છે?
રામના પ્રશ્નના જવાબમાં ઋષિ વિશ્વામિત્રએ કહ્યું, હે રામ, આ એક ખાસ આશ્રમ છે. પહેલાના સમયમાં અહીં કૈલાસપતિ મહાદેવે ઘોર તપસ્યા કરી હતી. તેમની તપસ્યા જોઈને આખું વિશ્વ વ્યથિત થઈ ગયું. દેવરાજ ઇન્દ્ર તેમની તપસ્યાથી ગભરાઈ ગયા અને તેમણે શંકરજીની તપસ્યાને ઓળંગી દેવાનો નિર્ણય કર્યો. તેણે આ કાર્ય માટે કામદેવને નિયુક્ત કર્યા. કામદેવે ભગવાન શિવ પર એક પછી એક અનેક તીરો માર્યા, જેનાથી તેમની તપસ્યામાં અવરોધ આવ્યો. ક્રોધિત થઈને મહાદેવે તેની ત્રીજી આંખ ખોલી. તે ત્રીજી આંખની જ્વાળાથી કામદેવ બળીને રાખ થઈ ગયા. દેવતા હોવાને કારણે કામદેવ મૃત્યુ ન પામ્યા, ફક્ત શરીરનો નાશ થયો. આ અંગનો નાશ થવાથી તેનું નામ અનંગ પડ્યું અને આ સ્થાનનું નામ અંગદેશ પડ્યું. આ ભગવાન શિવનો આશ્રમ છે, પરંતુ ભગવાન શિવ દ્વારા અહીં કામદેવની ભસ્મને કારણે તેને કામદેવનો આશ્રમ પણ કહેવામાં આવે છે. ગુરુ વિશ્વામિત્રના આદેશ મુજબ બધાએ ત્યાં રાત્રિ આરામ કરવાનું નક્કી કર્યું. રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ જંગલમાંથી કંદ, મૂળ, ફળો લાવ્યા અને ઋષિને અર્પણ કર્યા અને ઋષિની સાથે બંને ભાઈઓએ પ્રસાદ લીધો. ત્યારબાદ સ્નાન, સાંજ પૂજા વગેરેમાંથી નિવૃત્ત થયા પછી રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર પાસેથી વિવિધ કથાઓ અને ધાર્મિક પ્રવચનો સાંભળતા રહ્યા. અંતે ગુરુની યોગ્ય સેવા આપ્યા પછી, પરવાનગી મળ્યા પછી તેમણે સૌથી પવિત્ર ગાયત્રી મંત્રનો જાપ કરતા ઘાસની પથારી પર આરામ કરવાનું શરૂ કર્યું. તો મિત્રો, બાલકાંડના પહેલા ભાગમાં આપણે રામનો જન્મ, વિશ્વામિત્રનું આગમન અને કામદેવના આશ્રમ વિશે વાત કરી. રામાયણની હવે પછીની સ્ટોરી આપણે ભાગ 2માં જોઈશું. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને પૂરી રામાયણ તમે મારી ચેનલ પર વિઝિટ કરી શકો. હું સંપૂર્ણ રામાયણની પ્લેલિસ્ટ બનાવી રહી છું, જેથી કરીને તમે મારી ચેનલ વિઝિટ કરી અને એક સાથે પૂરી રામાયણ સાંભળી શકો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી રામ.